vadodara પાસે આસોજ ગામના બુટલેગરના મકાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલે મોડી સાંજે દરોડો પાડી રૂપિયા ચાર પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ રેડમાં ત્રણ આરોપીને દબોચી લેવામાં આવ્યા છે, જ્યારે ચાર બુટલેગરોને વોન્ટેડ જાહેર કરાયા છે. આ બનાવ અંગે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીના પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. vadodara શહેર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. અત્યાર સુધીની કાર્યવાહીમાં પ્રોહિબિશન અને જુગારના કેસો પકડી પાડવામાં ટીમને સફળતા મળી છે. ત્યારે વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મંજુસર પોલીસ મથક હદ વિસ્તારમાં દરોડા પાડી સ્થાનિક પોલીસ તંત્રના મેણા પીપળાનો પર્દાફાશ કર્યો છે. મોડી સાંજે vadodara ગ્રામ્યમાં આવતા આસોજના ભાતુજી ફળિયામાં ઘરમાં સંતાડીને રાખવામાં આવેલો દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીમાં રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખના દારૂ સહિત મોબાઈલ, રોકડા અને વાહન મળીને કુલ રૂપિયા ચાર પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ટીમે દારૂનું વેચાણ કરનાર ઘનશ્યામ મોહનભાઈ પાટણવાડિયા, ગ્રાહક કૃણાલ લીલેશભાઈ પાટણવાડિયા અને અશ્વિન બાબરભાઈ પરમારની ધરપકડ કરી છે, જ્યારે દારૂ મંગાવી આપનાર પ્રવીણ રાવજીભાઈ ઠાકોર, દારૂની હેરાફેરી કરનાર રમેશ પાટણવાડિયા, દારૂનો જથ્થો પૂરો પાડનાર મુન્નો જયસ્વાલ અને દારૂનો જથ્થો પૂરો પાડનાર સપ્લાયર સાગર જયસ્વાલને વોન્ટેડ જાહેર કર્યા છે. તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.